પેલા પેટી લઈ આવે ને પેટી માથા પર મૂકીને લઈ જશો. હા,
બરાબર બરાબર.
પેટી લાવે ને તો પેટી આ માથા પર મૂકીને લઈ જશે.
હા, એ લોકો જ ને?
હા, વોટિંગ નહીં કરવાની.
હા સાહેબ, અમે હવે વિચાર્યું છે કે અમારા પેલા પાટીલ છે, કારબાર છે, આગેવાન છે, અમારી પાણીની જો અમે નક્કી કર્યું છે કે અમારી પાણીની સમસ્યા દૂર ન થાય તો અમે લોકોને બધાને કહીશું કે આપણે છે ને ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
બરાબર બરાબર. હમ બરાબર છે, બરાબર છે.
हमारी मांगे पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी। पानी नहीं, तब तक वोटिंग नहीं, जब तक पानी नहीं, तब तक वोटिंग नहीं, जब तक पानी नहीं, तब तक वोटिंग नहीं, जब तक पानी नहीं, तब तक वोटिंग नहीं।
નમસ્કાર મિત્રો, હું છું Girish Girjali, આપ જોઈ રહ્યા છે LOKHIT GUJARAT NEWS. આજે હું આવ્યો છું ડાંગ જિલ્લાના આહવા તાલુકાના લાહનચર્યા ગ્રામ પંચાયતનું નિરગુડમાળ ગામ. આ ગામમાં લોકો પાણી નથી એટલે કંટાળી ગયા છે અને કંટાળી ગયા છે એટલા માટે આ ગામમાં અમને ખબર આપી અને અમે આવ્યા છે રિપોર્ટિંગ કરવા માટે. હવે ગામના આગેવાનો, સરપંચ ને સરપંચના માજી સભ્યોને બધા જ આ ગામમાં ભેગા થયા છે, નાના મોટા બધા વડીલો, બહેનોને બધા જ ભેગા થયા છે. હવે આપણે પૂછીશું કે કેવી આપદા પડે છે ગામમાં, કેવી સમસ્યા છે પાણીની, તે આપણે પૂછીશું એક એકને. તો ખાસ કરીને ગામમાં બોર કેટલા છે?
ચૌદ ચૌદ છે.
કેટલા બોર છે? ચૌદ. કેટલા બોરમાં પાણી છે
હવે બે બોરમાં પાણી છે, પણ હવે છે ને પૂરતું પાણી નથી. અને એક જો બોર છે ને એ અમે પેલા ત્યાં અરજી આપી આવેલી છે, પણ રિપેર કરવા નથી આવ્યા હજુ સુધી.
પાણી પુરવઠામાં?
પાણી પુરવઠામાં
એટલે એક બોરમાં પાણી છે પણ બગડેલો છે.
બગડેલો છે અને લાંબી લાઈન છે.
ગમે તેટલી હોય, ત્રણસો ફૂટ હોય કે બસો ફૂટ હોય, તેની સાથે કોઈ લેવો દેવો નથી, પરંતુ એક બોરમાં પાણી જ છે, જ્યાં માંડ માંડ ગામને પહોંચી વળે આટલું પાણી છે તેમાં,
હા, બગડેલો છે છે ઓછું છે એટલે ગામને આખું તો નહીં પુરવઠા પડે, કામમાં આવી શકે.
પણ કામમાં આવી શકે એટલું છે. બરાબર.
એક ડેગડે એક બે ડેગડા.
તો તમે અરજી આપી આ રિપેર કરવા માટે બોરને અરજી આપી એને કેટલો ટાઈમ થયો?
એટલે મેં ગયા માસમાં છે ને પંદરથી વીસ તારીખના અંદર આપી આવે છે.
ગયા મહિનામાં, માર્ચમાં.
હા, માર્ચમાં.
આ ગામમાં એટલી બધી સમસ્યા છે પાણીની, તંત્ર બેદરકાર છે, ડાંગ જિલ્લા પાણી પુરવઠો બિલકુલ બેદરકાર છે. આ માજી સરપંચ સભ્ય છે, નામ શું તમારું?
શુકરભાઈ કાળુભાઈ બામણિયા.
આ શુકરભાઈએ અરજી કરીને આપી આવ્યા છે લખીને, હજુ સુધી પણ કોઈ આવ્યું નથી આવ્યું.
ના, નથી આવ્યો.
શું વાયદો આપ્યો, ક્યારે આવીએ એમ કીધું હતું?
એટલે અમે છે ને એમ કે મોકલાવીએ, પણ મોકલાવતા મોકલાવતા એ અત્યાર સુધી નથી આવ્યા.
ડાંગ જિલ્લાની હાલત એક તો કફોડી છે, પાણી નથી ગામમાં, ડાંગડા ડાંગના અમુક અંતરિયાળ ગામોમાં પાણી નથી, અને જ્યારે ફરિયાદ કરે છે, અરજીઓ આપે છે, ત્યારે તેના અરજીના અનુસંધાને ધ્યાન આપવામાં આવતું નથી કે કહેવામાં આવે છે કે તમે જાઓ, થોડા દિવસમાં, એક બે દિવસમાં અમે માણસો મોકલીશું. પણ આ ભાઈનું કહેવું છે કે ગયા મહિનામાં, માર્ચ મહિનામાં માર્ચ મહિનામાં લગભગ કઈ તારીખે આપેલું?
પંદરથી વીસ તારીખના અંદર.
પંદરથી વીસ તારીખની અંદર એ લોકોએ અરજી આપી છે. એપ્રિલની બાવીસ તારીખ થઈ છે. મહિના મતલબ થાય છે કે એક મહિનાથી કરતાં પણ ઉપર થયું છે અરજી આપી છે, છતાં પણ તંત્ર ધ્યાન આપતું નથી. ને જે તેર તેર બોર છે એમાં તો પાણી નથી.
પાણી જ નથી.
હાલમાં અહીંયા એક બોર છે, એમાં પણ પાણી નથી.
ના ના ના,
બરાબર. તો ગામમાં કુવાની સગવડ ખરી?
કુવાની સગવડ છે પણ પૂરતું પાણી નથી. હવે એકવાર આપે તો અઠવાડિયે પછી એમાં છે ને પાણી આવે, તો અઠવાડિયે પછી આપે તો પણ નહીં ચાલે.
હમ હમ એવું છે.
હા,
મતલબમાં પાણીની ખૂબ જ સમસ્યા છે.
બહુ જ.
કપડાં ધોવું હોય, કપડાં ધોવા હોય, તમારે હાથ પગ ધોવા, નાહવાનું હોય, પછી ઢોર ઢાંકને પાણી પીવડાવવું હોય તો કેવી રીતે તમે કરો છો?
ના ના, અમારા નજીકના ગામ દબાસ છે, દબાસને પેલો ડેમ છે, એમાં જઈએ છીએ સાહેબ અમે ઢોરને લઈને.
હમ બરાબર.
અને નદીએ પેલા જઈએ તો એ લોકો પણ બીવડાવે છે કે અમારું પાણી છે ને તમે બગાડી નાખો છો.
એટલે બીજા ગામના હદમાં પાણી છે, નદી છે, ડેમ છે, પરંતુ એ લોકો તમને લેવા દેતા નથી.
હા, પાણી છે, નદી, ડેમ છે, નથી જ લેવા દેતા પાણી.
બરાબર છે. એની ફરિયાદ તમે કરી? નહીં નહીં લેવા દેતા એની ફરિયાદ કરી?
ના ના, નથી, ફરિયાદ તો નથી કરી, કેમ કે કોઈ સમયે એ લોકો આપણને પાણીની સગવડ કોઈ આપે તો પછી એ લોકો આપી શકે છે એમ.
હમ
આપણે વિવાદ કરવા જઈએ.
ત્યાં ડેમમાં ઘણું પાણી છે?
ઘણું છે.
બરાબર છે. તો તંત્રએ ધ્યાન આપવું જોઈએ. નદી કઈ નદી છે?
ખાપરી નદી છે.
ખાપરી નદીમાં દબાસ ગામની નજીકમાં જે ડેમ બનેલો છે ત્યાં પાણી ઘણું બધું છે અને ગામને પુરવઠો પડે એટલું પાણી છે.
નજીકમાં છે.
બરાબર. પાણી પુરવઠો થઈ શકે આટલું પાણી છે, પણ તંત્રએ ધ્યાન આપવું પડે, લોકોમાં સમાધાન કરવું પડે. જે ડબાસ ગામના લોકો છે આ લોકોને બીવડાવે છે પાણી માટે કે આ તો અમારા હદમાં અમારું પાણી છે, કારણ કે એમને પણ ડર છે કે અહીંયા પાણી પૂરું થઈ જાય તો અમે શું કરીશું, એટલે એમને પણ ડર છે. એટલે તંત્રએ દખલગીરી કરવી પડે, બંને ગામના લોકોને સમાધાન કરાવીને ત્યાંથી કંઈક પાઇપલાઇન કે આમ તેમ મોટરની વ્યવસ્થા કરીને અહીંયા સુધી પાણી લાવવું પડે. બરાબર છે?
હાજી હાજી. અને અમે છે જો વારંવાર ડેમની અરજી આપીએ છીએ, નદી આ ખાપરી નદી આવી છે અમારા સીમમાં, તો બે જગ્યાએ અમે ડેમની અરજી આપેલી છે, તો વારંવાર આપીએ છીએ તો પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી અને પાણીથી અમે વંચિત છીએ.
હમ હમ આપતું નથી.
કેમ કે અમે ઢોર ઢાકર છે ને પછી બીજા હદમાં જઈએ તો અમને તો થોડુંક બીવડાવે જ છે એ, કેમ કે એ લોકોને પછી પાણી ખૂટી જાય તો એવી તકલીફ છે.
બરાબર બરાબર બરાબર. સાચી વાત છે, સાચી વાત છે.
અને અહીંયા અમારો પેલો જૂનો કૂવો હતો, બાપ દાદાથી કોઈ પંચાયતમાંથી ખોદેલો, એમાં પાણી બહુ હતું, પણ બિચારા બીજાના હદમાં હતું, એ થોડો ધસી ગયેલો, એટલે એમાં કોઈ નુકસાન થઈ જાય એના કારણે પુરાણ થઈ ગયેલો હતો, પૂરી દીધો છે.
હા હા હમ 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 મતલબમાં ચોમાસાના પાણીથી પુરાણ થઈ ગયેલો હતો, પછી ખેડૂતે એને પૂરી દીધેલો. બરાબર. એ તો ખેડૂતનો વાંક નથી.
તો એ જો ના, એનો વાંક નથી તો.
હવે તો અમે સાંભળ્યું કે તમારા ગામમાં હવે પાણી તમે ચેકિંગ કરાવ્યું છે તો એકાદ જમીન એવી એવી છે કે પાણી ત્યાં સારું નીકળી શકે એવું છે.
હાજી,
ક્યાં છે?
તે પેલા જૂનો કૂવો છે ને, એ જ અમને સાહેબ રિપેર એ ખોદી આપે તો અમારા ગામની પાણીની સમસ્યા દૂર થઈ જશે.
હમ પણ જૂનો કૂવો જે તમે કોઈ ખેડૂત માલિક છે જમીનનો, એ એમની જમીન છે તો એ સહમત ખરા?
હા, આ ઇલાસભાઈ મારા સામે જ છે, એમની જ જમીન છે ને એ લોકો એ છે ને મંજૂર મંજૂર જ છે એ લોકો.
તમારી છે?
પણ અમારો કૂવો જો મંજૂર થાય, કૂવો જો મંજૂર થાય તો એ લોકોને કોઈ વાંધો નથી, એ લોકો ખોદી આપવા તૈયાર છે.
બરાબર બરાબર. એટલે જૂનો કૂવો તે તમારા હદમાં આવે જમીનમાં, તો ત્યાં કૂવો ખોદી આપે તમને વાંધો ખરો?
હા, અમારા હાથમાં છે. ના ના ના, વાંધો ગામના માટે તો આપવું પડે.
બરાબર. ગામના માટે આપવું પડે ને તમારા ખેતરમાં કૂવો બને તો તમને ખેતી માટે પણ કામમાં આવશે.
હા, એ તો ગામવાળા લોકોએ પછી આડા ન ફાટવું જોઈએ.
બરાબર. એ તો પાણી જો પુષ્કળ નીકળે તો તમે ઉપયોગ કરી શકશો એમ.
બરોબર.
તો મિત્રો, નિરગુડમાળ ગામના જે આગેવાનો છે, આ સરપંચ ને બધા જ છે, માજી સરપંચ ને બધા બહેનો બધા ભેગા થયા છે. હવે વાત એવી છે કે વર્ષો પહેલાં એક કૂવો હતો ગ્રામ પંચાયતનો, પરંતુ એ એમના જમીનમાં હતો અને ચોમાસામાં ધસી પડ્યો હતો, આખો પુરાણ થઈ ગયો હતો. અને ત્યાર પછી એમણે લેવલિંગ કરી દીધું. અને પછી હવે આવા હાલમાં ગામમાં ચૌદ બોર છે, હેન્ડપંપ, અને એક કૂવો પણ છે, પણ કૂવામાં પણ પાણી નથી.
કૂવો પણ
હાલમાં ત્યાં ટાંકી દેખાય છે, ત્યાં ઉપર પ્રવીણભાઈ ઝૂમ કરો ને થોડુંક, ત્યાં ઉપર ટાંકી દેખાય છે, ત્યાં દેખાય છે, ત્યાં ટૂંકો જ ટાંકી છે, પરંતુ એ ટાંકીમાં અહીંથી ત્યાં કૂવામાંથી પાણી લઈને તેમાં પાડવાનું હોય, તેમાંથી પછી આખા ગામને સપ્લાય કરવાનો હોય, પરંતુ એ પણ થઈ શકતું નથી કારણ કે કૂવામાં પાણી નથી.
પાણી પુરવઠા.
પરંતુ એમણે એમણે જે વાત કરી કે આ ભાઈના જમીનમાં કૂવો જ્યાં ભૂતકાળમાં હતો ત્યાં ફરીવાર આ જમીન જગ્યા આપવા તૈયાર છે, ગામના લોકોની તકલીફ દૂર કરવા માટે એમની સહમતિ છે. તો તંત્રએ જ ડાંગ પાણી પુરવઠાએ ધ્યાન આપવું પડશે અને લોકોને પાણીની સુવિધા બની રહે તે માટે આ કૂવાની વ્યવસ્થા કરવી જોઈએ. નવો કૂવો ફાળવવો પડશે આ ગામમાં. અને હવે બહેનોને પૂછીશું કે બહેનો ક્યાંથી પાણી લાવે છે અને કેટલી તકલીફ પડે છે. પાણીની સમસ્યા છે એટલે નાના નાના બાળકો પણ આવ્યા છે અને બધા પરેશાન છે. હા બેન, તમારું નામ શું?
અરુણા રમેશ બામણિયા.
ઘર ક્યાં છે તમારું?
અમારે તો આ બાજુ.
બાજુમાં છે.
હમ.
તો પાણી ક્યાંથી લાવો છો તમે?
અમે તે પેલા જોઈએ જૂના સરપંચ હતા તેના ઘરેથી અમે લાવીએ છીએ.
જૂના સરપંચના ઘરે પાણી છે?
હા, છે.
કેટલું પાણી છે?
એટલે થોડુંક છે, એટલે અમે એટલે ગામના માટે એક એક દેગડા એટલે લાવ્યા.
મફત લાવો કે વેચાતું?
મફત.
મફત.
હા.
પણ માંડ માંડ એક દેગડો લાવો, આખા દિવસમાં એક દેગડો મળી જાય?
હા, એક એક જ હા, મળી જાય.
કઈ ઝઘડો બગડો થાય એવું કઈ?
ના, ઝઘડો નથી.
પાણી નથી એટલે જો માજી સરપંચ છે એમના ઘર પાસે જે બોર છે એમાં થોડું ઘણું પાણી જ છે, એટલે દરેક ઘરના એક એક દેગડો કે આમ તેમ લાવે છે. તમે વિચાર કરો કે નાહવા માટે શું કરતા હશે આ લોકો, કપડાં ધોવા માટે શું કરતા હશે? નદી તો છે દબાસ ગામ નજીક, પણ ત્યાં બી ઝઘડો થાય છે, બીજા ગામના લોકો ડરાવે છે એમને. હવે તો હદ થઈ ગઈ. ને જલ છે નળના જે તમારા ઘર, દરેક ઘર પાસે આ નળ દેખાય છે, એમાં પાણી નથી આવતું.
તો આ નળ જ્યારે બનાવતા ત્યારે ગામના આગેવાનો આગેવાનો ત્યારે જ કહેવાનું હતું કે પહેલાં પાણીની સુવિધા કરો પછી નળ બનાવો. કંઈ કીધું હતું? કોઈ પ્રશ્ન કર્યો હતો?
અને એ સાહેબ છે ને પેલા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ મારફતે બનાવી દીધા અને પછી એમ કે ચાલુ કરી દઈશું એમ કરી.
હા, હમ, બરાબર.
હમણે તો પેલી પાણીની તકલીફ હોય તો અમે શું કરીએ કે જલ્દી નલથી જલ્દ પેલી પાણી ચાલુ થઈ જાય.
હમ, તમારી વાત સાચી છે, પણ નળ નાખવાથી પાણી નીકળતું નથી.
હા,
પહેલાં પાણી કાઢવું પડે જમીનમાંથી, ગમે ત્યાં પહેલાં પાણી શોધવું પડે અને પાણી શોધી કાઢે કે અહીંયા પાણી છે ત્યાં કૂવો કે ગમે તે વ્યવસ્થા કરવી પડે અને પછી પાઇપલાઇનની જરૂર પડે ને.
પણ અમને એવું છે સાહેબ થયું કે નવો કૂવો ખોદશે અને એમાંથી પાઇપલાઇન આપશે.
હમ, બરાબર.
અમારે તો પેલો જૂનો કૂવો હતો જેમાં તો પાણી અમને ખબર જ કે એમાં પાણી નથી, પણ એ લોકો કોન્ટ્રાક્ટર કીધું કે અમે નવો કૂવો કૂવો ખોદી અને તમને પાણીની સમસ્યા દૂર કરીશું.
હા, બરાબર. હમ, બરાબર
એટલે અમારા મનમાં એવું કે નવો કૂવો ખોદશે ને પછી એમાંથી આપશે એમ. અને જૂના જૂના કૂવામાં તો પાણી જ નથી.
બરાબર. પાણી નથી, બરાબર છે. તો હાલમાં ચૂંટણી પણ આવે છે લોકસભાની, સાંસદ સભ્યોની, મતલબમાં વડાપ્રધાનની ચૂંટણી આવે છે. તો તમારું કેવું કેવું છે કે પાણી અહીંયા આપે નહીં આપે તો પણ તમે વોટ આપ્યા જ કરશો?
ના સાહેબ, અમે હવે વિચાર્યું છે કે અમારા પેલા પાટીલ છે, કારબાર છે, આગેવાન છે, અમારી પાણીની જો અમે નક્કી કર્યું છે કે અમારી પાણીની સમસ્યા દૂર ન થાય તો અમે લોકોને બધાને કહીશું કે આપણે છે ને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને મતદાન ના થાય અને આપણી પાણીની સમસ્યા દૂર થાય તો આપણને મતદાન કરવા વાંધો નથી.
હમ, બરાબર છે, બરાબર છે, બરાબર બરાબર. તમારું નામ શું?
મારું નામ મોહનભાઈ દેવરામભાઈ ભોઈએ.
બરાબર. ગામના આગેવાન છો?
હા
હા. તો જો પાણીની સમસ્યા હલ કરવામાં નહીં આવે, સરકાર ધ્યાન નહીં આપે, અધિકારીઓ કે જે કર્મચારી પાણી પુરવઠા છે ધ્યાન નહીં આપે ને ચૂંટણી આવી ગઈ તો શું કરશો?
હા,
વોટ કરશો કે પછી?
નહીં, પેલા પેટી લઈ આવે ને પેટી માથા પર મૂકીને લઈ જશો. હા,
બરાબર બરાબર.
પેટી લાવે ને તો પેટી આ માથા પર મૂકીને લઈ જશે.
હા, એ લોકો જ ને?
હા, વોટિંગ નહીં કરવાની.
બરાબર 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 છે.
અહીંયા છે ને બોર છે, આ ડુંગર ઉપર ગામ આવ્યું, શિયાળામાં એક બે માસ પાણી નીકળે પછી પાણી બંધ થઈ જાય.
હમ, બરાબર બરાબર છે.
તેવી રીતે કૂવો હશે, કૂવામાં પાણી શિયાળામાં પાણી રહે. આ શિયાળામાં આ પાઇપલાઇન બનાવી મૂકી ત્યાં સુધી પાણી આવ્યું.
બરાબર બરાબર.
હવે આ સમય આવે એટલે પાણી બંધ.
બંધ બંધ. બરાબર બરાબર.
પછી આ સમયે અમે શું કરવાના?
તો હાલમાં
તો જે અમને નવો કૂવો જો ખોદી આપે તો અમારે અહીંયા જે માંગે તે અમે સરકારને આપવા તૈયાર.
બરાબર વોટિંગ બી કરશો?
વોટિંગ બી કરીશ, બધું જ કરીશ, પણ જ્યાં સુધી નવો કૂવો ખોદે નહીં ત્યાં સુધી અમે આપવા નહીં.
બરાબર બરાબર
નહીં તો આવે તો પછી માથા પર ઉચકીને તમે લઈ જાઓ તમારો.
બરાબર છે, બરાબર છે. સ્વાભાવિક છે.
સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે આ લોકો પરેશાન છે. પાણી એ જીવન છે. જીવન જીવવું હોય તો પાણી વગર નહીં જીવાય. એ શહેરના લોકોને પૂરી ખબર છે. શહેરના લોકોને તો હવે સુવિધા થઈ ગઈ છે, પણ ગામડાના લોકો જે ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આવા ગામો છે, ડુંગરપરા ગામ છે, ખૂબ જ સમસ્યા, પાણીની મોટામાં મોટી સમસ્યા છે. અને ફક્ત આ લોકો ચોમાસાના ખેતી પર નિર્ભર છે. ચોમાસાનું પાણી આવે તેમાં જે પાક થાય એના પર જ નિર્ભર છે. કોઈ પણ આ જગ્યા પર રોજીરોટી માટે કશું બીજું પણ આમ સાધન નથી. માટે પાણીની સુવિધા તાત્કાલિક કરવામાં આવે એ જ ગામ લોકોની માંગ છે. અન્યથા જો પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આ લોકો ચૂંટણી બહિષ્કાર કરશે, એ એમનું કહેવું છે. પાણી નહીં નીકળો.
પાણી નહીં નીકળો સાહેબ, પાણી જ નહીં, પાણી પાણી પાણી. સાહેબ, કદો હમ ધમી ધમી તો ભંગી ગયે.